પાસે જાઓ એટલે પહેલા આપણને માણસ બનાવે અને માણસ આગળ જ જ્ઞાનની વાત થાય. સંતો તો લખે મનુષ્ય માણસ થયો ને હરિનું નામ ન જાણ્યું. નિરાત મહારાજ લખે છે કે મનુષ્ય થયો ને હરિનું નામ ન જાણ્યું તો પછી શું કરવાનું? આ ભજનનો હેતુ, સંત મહાપુરુષોનો ભજનો બહુ સરસ બોલ્યા ભજનીકો, પણ ભજન એ પડીકું છે. મહાપુરુષોએ એમનો અનુભવ ભજનમાં, પદ્યમાં, સાખી, દુહા, ભજનમાં બનાવીને પડીકું આપણા માટે મૂક્યું. હવે પડીકું કોઈ ખોલે તો અંદર શું કહ્યું છે એ ખબર પડે. શાસ્ત્રકારોએ લખ્યું કે વેદ ઉદ્ધિ બિન ગુરુ લખે લાગે લવન સમાન, બાદર ગુરુમુખ દ્વાર વહે અમૃત પે અધિકાર. સંતો અને શાસ્ત્રોના શબ્દો એ સમુદ્રના પાણી જેવા છે. સમુદ્રનું પાણી સીધું પીવાય? ના પીવાય. પણ એ જ સમુદ્રનું પાણી સૂર્યપ્રકાશથી બાષ્પીભવન થઈ અને વરસાદ દ્વારા આવે તો તો અમૃત જેવું. એમ સંત મહાપુરુષોના શબ્દો અમૃત જેવા, પણ કોઈ અનુભવી પુરુષના મુખ દ્વારા આવવા જોઈએ. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ લખે કે અણુ અણુમાં ઈશ્વર છે. આ હોંભળ્યું તો ખરું ને? બધાય હોંભળે, કાન છે, પણ પૂછીએ કે આમો ઈશ્વર છે? આમો છે તો અણુ અણુમાં હોય તો આમાં હોય જ ને, છે જ. ભગવદ્ ગીતા લખે, ભગવાન યોગેશ્વર લખે કે હે અર્જુન, તું તારા સ્થૂળ નેત્રોથી મને નહીં જોઈ શકે. આ સ્થૂળ દ્રષ્ટિથી અણુ અણુમાં ઈશ્વર છે એ અનુભવ નહીં થાય. તો યોગેશ્વર પછી દિવ્ય ચક્ષુ આપે છે. આ ગીતાની વાત છે. દિવ્ય ચક્ષુ આપે ત્યારે ખબર પડી ગો પરમાત્મા સિવાય કોઈ છે. એટલે આ દ્રષ્ટિ સૃષ્ટિને કોઈ બદલવાની છે? સૃષ્ટિ આપણને શું નુકસાન કરે છે? આ તો મજા આવે, પંખો છે તો હવા આવે. આ માયા કઈ નુકસાન કરે એવી નથી, પણ માલિક થયા તો તકલીફ. પાણી વગર ચાલે નહીં, પણ માટલું માથે ઉપાડીને ફરાય કે મારે ચાલતું નથી, ચાલતું નથી.
પીવું હોય ત્યારે પાણીયારે જઈને પીયાવાનું, અગર તો કોઈની પાસે માગવાનું. એમ આ સંસાર તો આનંદરૂપ છે, આમાં કોઈ દુઃખરૂપ છે? ફક્ત માલિક થવામાં જ દુઃખ છે. હવે આ માલિકી કોણ છોડાવે? હા, મને એક જગ્યાએ હું એક સભામાં ગયો, બહુ મોટી સભા હતી, અને એક ભાઈ હું બોલતો હતો ને ઊભો થઈ ગયો. મને કે મહારાજ ઉભા રહો. કીધું કેમ? મારે એક સવાલ કરવો છે કે તમે અડધો કલાકથી બોલો છો, ગુરુ કરે એના આ બધી સમજણ પડે, ગુરુ કરે, મેં ગુરુએ કર્યા છે પણ મને તમે બોલો છો એ સમજણ પડતી. તો મેં કીધું જવાબ પછી આલું થોડી વાર. ના કે મને હાલ જ આલો. મારી વાત ટૂંકાવી મેં કીધું તમે ઉભા રહો. આમાં શું બંધ બેસતી પાઘડી આવે ને એટલે પહેરી લેવાની. આ સત્સંગ છે ને રેડીમેડનો મોલ છે. રેડીમેડના મોલમાં જઈએ આપણે તો કોઈ માપ આપીને થોડું સીવડાયું છે, પણ આપણે જઈએ તો આપણા માપનું નીકળે નીકળે ને. એટલે સંતોના શબ્દો ગમે એના બોલનાના ઉપર પડે. એટલે આપણે વોરી લેવાના. માપમાં આવે ને કે હા આ મારા માપનું આવ્યું તો વોરી લેવાનું. પેલા ભાઈ કે મારે ઉભે ઉભે સાંભળવું છે. મેં કીધું ઉભા રહો ત્યારે, કે મેં ગુરુ કર્યા છે પણ તમે અડધો કલાકથી બોલો છો, મને આમાં સમજણ પડતી નથી. તો મેં કીધું ઉભા રહો, તમારે બેહતું આવે એટલે બેહી જજો, કહેવું ના પડે. તો મેં કીધું અમારા સદગુરુ નિરાંત મહારાજ લખે છે, આમાં શું છે, આપણા શાસ્ત્રોમાં એક વેદાંતમાં એક પ્રસ્થાનત્રયી શબ્દ આવ્યો છે. પ્રસ્થાનત્રયીનો અર્થ શું? કે કોઈ પણ આધ્યાત્મિક વક્તાએ ત્રણમાંથી કોઈ શાસ્ત્રનો પુરાવો આપવો પડે. આધ્યાત્મિક વિષય ઉપર બોલતા હોઈએ ત્યારે તો પહેલું જ ઉપનિષદ, બ્રહ્મસૂત્ર, અગર તો ભગવદ્ ગીતા, આ ત્રણમાંથી કોઈનો પુરાવો આપવો પડે. એમને એમ ડાચાના જોરે બોલાય. અને ચોથો કોઈ સંતનો મત રજૂ કરવો પડે ત્યારે બરાબર કહેવાય. તો અણુ અણુમાં ઈશ્વર છે, ભગવદ્ ગીતાની વાત છે. વળી નિરાંત બાપુ લખે, આરે સંસારમાં ગુરુ વિના કોણ છે, સર્વેના શિર ગુરુ ધારો.
પણ દેહના ગુરુ તો સર્વને જાણજો, મનનો ગુરુ છે ન્યારો, ઉતરવાનો નુગરાને ના જડે આરો. મનના ગુરુ વિના ભૂલ નથી ભાગતી, ભૂલે ભમે જગ સારો. નિરાંત સદગુરુ મન ના મળે તો પલમાં ઘરે ભવ પારો, ઉતરવાનો નુગરાને ના જડે. નિરાંત બાપુ કે છે ગુરુ વગર જગતમાં કોઈ છે જ નહીં, બધાના ગુરુ છે. પેલા ભાઈને કીધું તમારે છે ને? કે હા. પણ એમ શાસ્ત્રકારોએ સાત પ્રકારના ગુરુ બતાવ્યા. તો પહેલા ગુરુ તો આપણી માતા પિતા. આજે માનો અવસર છે. હા, માનો અવસર કોઈ ભાગ્યશાળી દીકરા જ કરી શકે. ભગવાનથી બધે પહોંચી વળવાનું નહીં. ભગવાન બધાને આપણે બધાને પેદા કર્યા એટલે એને કે મારાથી હવે પહોંચી વળાશે. એ પહેલી માન બાપ બે ઘડ્યા. આ કામ આ તમારે કરવું. ત્રીજું ત્રીજું ડોક્ટરોને બનાવ્યા. હા, ડોક્ટર પણ ભગવાનનું સ્વરૂપ છે. જો યથા, કારણ કે ગમે એવો માણસ હોય, બેન હોય કે ભાઈ, આખું શરીર ડોક્ટરને સોંપી દે, સોંપી દે કે નહીં? એ તો હવે બધા અત્યારે કોઈ વેજીટેબલ નીકળ્યા હોય તો વાત જુદી છે. ત્રીજા ડોક્ટર પણ એ ભગવાનનું સ્વરૂપ છે. અને ચોથા આ પણ પેલો તણે પકડાવા વાળો, અને ચોથા સદગુરુ. એના પાસે જાઓ એટલે બધું છોડવાનું આવે, મૂક પકડવાનું, પકડાવે કશું નહીં. શાસ્ત્રકારોએ સાત પ્રકારના ગુરુ બનાવ્યા. એમાં પહેલા માતા પિતા ગુરુ. માતા ન હોય તો જગતમાં કોઈ મહંતનું એ શરીર ના હોય.